2000 લેવા તો કયો.
હાલ જ મફાજીને પોપટલાલને કહી આપું કે પૈસા નહીં હાલતા.
એટલે એ
યાર તમે યાર મારા ડોશીને પગ પાઈ ગયો.
કેટલા લેવાના? કેટલા લેવાના પૈસા?
5000
આ મારા ને મારા ભાઈ હોમાં પડ્યા. હા,
ફોમાં નહીં પડે. 50 તમે લાયા, 50 અમે લાયા, એમાં અમને 500 વાપરવા લે.
એ તો કઈ ઉડાઈ ના દેવાના હોય, આઈડિયા મેં આલી હ.
250 નું જ પીએ ગયા.
પીએ છે ને, લ્યો 5000 લ્યો.
કોઈ નતું પણ ડોશીને પગ પાઈ ગયો એટલે.
ચમ શું કર્યું તે ડોશી પગ ભાઈ ગયો?
હા, ટેખારા ઉપર પડી હતી.
ટેખારો એમના ઉપર પડતો, ટેખારા ઉપર પડ્યા તે.
હા, એ તો મને ખબર નહીં, પણ ટેખારા ઉપર પડી હતી એ ખબર હતી.
તમે શું કર્યું તું તે?
ટેખારો ના ભાજ્યો પણ પગ ભાજી ગયો.
તમે ભાઈ જ્યાં સારું હતા તે 50,000 ગુજામ પડ્યા રહ્યા વળી.
હું ભાજી ગયો કારણ કે ડોશી પડી ને હું હતો તો તે ડોશીએ વેલણ મેલ્યું પર સાઈડ પછી
એ ખોટું કરી, વેલણ નતું મેલવાનું.
તાન
ઉભા મોણોનો ધોકો મેલવાનો હતો તે ભાઈ જોતી એની પડતા તો.
ધોકા રાખતો જ નહીં. હું એક વખત ધોકો મેલ્યો તો ખબર હતી ઓગળી ભાજી જાય. તાના ધોકા બધા બાળકું થયા ને આપણે
અને ગામમાં માહોલ કેવો સરપંચનો?
માહોલ તો સરપંચને ખબર આપે તો સરપંચ આપે તો.
હા, અરે આપણે સરપંચને પણ આપણે વર રાખવી પડે. 50-50 હજાર લઈને આયા આપણે.
હા, તો 50,000 તો ચો કોઈ સરપંચ બનાવવા લાયા, આપણે તો આપણું કરે કામ કરવા લાયા છે.
હોવે, એ તો આપણે માત્ર તબેલા કોમે ચાલુ થઈ ગયું છે.
હા,
હોવે, પાયા ખોદી નાખે શીખર વાળામ.
ચકન બનાવવાનો આપણો ઘર બનાવી દેજો
કનું ઘર?
મારું.
તમારા ઘર બનાવી શું કરવું હોય?
મને યાર એ સાપરામાં યાર ડોહા કઈ રહ્યા ડોહા.
એટલે આતા સુધી સાપડામાં પડ્યા રહ્યા ને હવે 50,000 એમાં ઘર બનાવું, 50,000 ના તો કઈ ઘર ના થાય.
હા, પૈસા નહીં હજુ તો મફાજીએ કીધું મને કે તમે તારા પૈસા જોવો તો લઈ જવાના એવું કીધું.
હા, તે લઈ આવો, લઈ આવજો ને બનાવી દેજો ઘરે, માન નહીં લેવા દેવા તો તાર જો.
હા, કઈ નહીં તાર આપે લાખ રૂપિયા લઈ આવવાના.
હોવે,
સરપંચમાં આવવું હશે તો આવશે, બાકી હેરે મોટો મોટો ઘર બનાવી છે આપણે તું.
ના પણ ચો હેડે પાછા?
હા, કે
હા, ચો હેડે? ચમ
કોમ ના હોય વળી.
કોઈ મોહન ચો આરોટતા નહીં હો, બરાબર? ચો ઉકેરા બુકેરા પડી ના રહ્યા હતા, જો સીધા ઘેર જ જતા રહેજો.
હા, ક્યારે જ નહીં જવું.
હા, હોઈ જતા, હોઈ જાઓ, હોઈ જતા.
ઓહો જ્યાં ભા
હા, બેહો રંભા.
નકરો દારૂ કંધાય હે.
તે પીને આવ્યા તો કંધાય જ ન તાણ.
હું ચોકન પીને આવ્યો હું
એટલે તમે નહીં, આ પીને આયા એક તો માર ભાઈ કાસકોલી મોટા.
હું કીધું દારૂ કંટાય
તે જ પીને આયા દારૂ.
ઓ દારૂ કંધાય એમ કે
તો તારા ઘેર એનો હોય મહાણિયમ કરવા આવ્યો તારી એ કીધું તું ઘેર જાય આઈ ગયા હોય દારૂ કંટાય
એ કશું ના બોલા, બે જવું કઈ. તો પીને આવ્યા તો હિંમત કે ને કંધાય હિંમત કે ને તમે તો ગંગાજળ પીને આવ્યા અને ચો હેડે આ બે હલ્યા.
તો આપણે હેડે આપણે કહી દેવાના હાલ જ બધું કહી દઉં બધું.
હું કહી દઉં કશું કે હું નહીં લ્યો પેલા રંભા આયા ને બધું આવું હમણાં વાય કર હમણાં.
હા, સરપંચમાં ઉભા રહ્યા તમે ભાઈ?
ના રે, અમે ચો ઉભા રહ્યા?
હવે સરપંચ, અમને સરપંચ મને સભ્ય કોઈ વોટ આલે નહીં, સરપંચ નો પારે.
તાન
અલે અમે ઉભા રહ્યા તા પેલી વખત, નતા ઉભા રહ્યા?
તે ભય ભર્યા હતા નહીં પેલા મારી બીજા મારી ભર્યા હતા ખબર મને.
ઓવા.
બે પગ ભાઈ ગયા તા.
હોવે, એટલે કદી ઉભા જ નહીં રહ્યા જિંદગીમાં.
ના, એ તો પેલા મફાજી ને પોપટલાલ ને ઉભા ને આપડે.
હા,
કેટલા પૈસા લાયા?
ચો આયો ને આપડે એવું બધું નહીં કરતા, પૈસા પૈસા નહીં લાવવાના.
એ બધું પેલું પેલું કઈ ના દે, આવડું થા આવડું થા, અમે એને ખાવા પડશે ને બધા જરી.
બે વાત હતી એ નહીં, હું રાતે પીજો હતો ને તે પેલા ચોકમાં હોઈ જતો ને તે કે બધા ભેગા થયા હતા, તે રોંભા ને એમ કહેતા હતા કે કાલ સરપંચ જોડે જવું અને બધું કહી દેવું, જેલમાં મુકાઈ દેવા એમ કહેતા હતા.
કેટલા પૈસા લાયા? હા હા હા.
બધી ખબર છે.
કોણ આ રોમલો? રોમલો આ ફુવાજી કે માપે રે એમ કે ખબર હોય એટલે એનો મતલબ.
ઓહો, એય તારા યાર હે ને જો તો ગામમાં ફરવા નહીં યાર, અમે ગમે ત્યાં ઉજ્યા હોય એમ, તાન મોટી મોટી વાતો કરવાની નહીં એમ.
અને કોકની વાતો નહીં ઉડાડવાની, હોમું આવીને કહેવાનું.
એટલે અમે ચોકન બાપા કોકની વાતો ઉડાડીએ.
વાતો કઈ જેવા તેવા નહીં એમ તો.
રાતે પી ગયો તો હું ગમી નતું જ્યું મારું, કોઈ રહ્યો તો તું આવ્યો તો મને ખબર બધી લ્યા.
હા બરોબર. તે
હું
એમ તો અમાર ભાઈ ઘોડા વેચીને નહીં હુઈ રહ્યા હતા એમ તો.
હા તમે
હોવે,
હા
પાયરે જ બકતા હતા.
એટલે તું શું વાતો કરતો તો એમ કહેજે
મેં તો કોઈ વાત જ નહીં કરી મેં.
કે સરપંચને બધું કહી દેવું એટલે તાર જે કહેવું કહી દેજે, બાકી આપણું કોઈ કીધું ને તો પછી મદદ થઈ જાય એમ, બીજું કોઈ નહીં.
ઓ તારી.
હા,
કારણ કે આપણા જોડે હવે ઘણા પૈસા બારે બાર મદદ થઈ જાય એમ.
હા, તે સરપંચે આલે લાગે ખાસે જ એના ભાવવાનું તો
કશે કોઈને કીધું તમને સરપંચ આલે?
કને આલ્યા
આવું ખોટું ખોટું કોણ કહે તમને? અને અમે બે પૈસા ખાવા લાગે તમને, તમે ખોટી ખોટી વાતો કરો.
એવું જ લાગે તાને. તમે નાખો પણ આ તો ખાવા લાગે મને.
ખાઈ ગયા ખાઈ હાય તિજોરીઓ ભરી દીધી લે જા તાર થાય ને કર લે.
તિજોરી જગ્યા જગ્યા નહીં આપણી તિજોરી, એમ તો જગ્યા નહીં.
તાન તિજોરીઓ ને ઘઉંના કોથળા હતા બધા ખાલી કરી નાખી, ઘઉં ચકવા નાખી દીધા, પૈસા ભરી દીધા એમાં. તાર
અમારું
બોલો, હું કોમે આયા હતા?
જે કરવું એ કર જા. હે
કોઈ નહીં, આ તો તમે બહાર બેઠા હતા, મૂકું લાવ જતા હતા.
રસ્તો પકડો, ચલો હેરો,
ચલો.
એમ હું કહું
હા,
આ રસ્તો રહ્યો સીધો.
આપડે આગળ વાત કોના હાલશું, ખાલી એટલું પૂછવું તું મારે તો.
વોટ જોતા તો હવેલી પે આ જાને કા ઇધર વોટ બોટ નહીં મિલેગા.
ઓહો, એટલે વોટ માગવા નહીં આયા યાર. કને વોટ આલશી એમ કે મફાજીનું નામ કે પોપટલાલનું?
તાન હા અમે એક નહીં નન ઓફ the અબો ઇંગ્લિશ આવે મને તો none of the લોટો, નન ઓફ the લોટો એક એમ નહીં આપવાનો કોઈ નહીં.
હા, લોટો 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 કોઈને આપવા નહીં.
સરપંચને જોતા નહીં, સભ્ય જોતા નહીં, આપણે બરોબર જે એમાં એ કઈ નહીં.
બે માં એકે પસંદ નહીં આપણને. લોટો પસંદ, લોટાનો વોટ આપી દેવાનો બસ.
તમારે કને હાલવાનું?
એ બધું કહેવાય નહીં, આ તો હું તો ખાલી પૂછતો હતો તમને.
પૈસા કના જોઈ લાયા?
તમે કોઈ ગોડા નહીં તે કઈ અમે
પૈસા કના જોઈ લાયા?
હા
રજ પૈસા કોણ જોઈ લાયા?
પૈસા કના ખાધા?
ના રે, આપણે જો એવું બધું મેલ દીધું, આપણે કોઈના પૈસા ખાતા નહીં, આપણે કોઈ મંતરતા નહીં, પૈસા લાવતા નહીં.
પૈસા જે હાલે ને એનો વોટ હાલવાનો. હું તો એમ કહું પૈસા હાલે
તમને ખબર નહીં જ્યાં આપણે ચો લાવીએ.
કોનું નોમ રોમ ભૂવો લે, ગમે તે મંતર તો જો લે. અરે મને ખબર લે
એટલે પણ આપણે તો કઈ મંતરવાની વાત ના કરીને અમને મંતરવાની વાત ચોઈ લાયા.
વાત સાચી ને. આરે લે પેલા હે ને મેલો હોય એમ મેલો. આરે જો હારો રસ્તો પકડો વારો,
જરા
આ તો ભાઈ પૂછતા હતા.
આવજો આવજો.
કશું પૂછવા નહીં. અરે શું ખબર વાત લેવા સરપંચને મોકલ્યા છે કે વાત લઈ આવો, એને બે હું વાતો કરે એમ.
વાત લેવા આવ્યા હતા, વાત લેવા કે વોટ કના હાલવાનો. હા, ક્યાં સરપંચે મોકલ્યા છે? પણ બે બે સરપંચે મોકલે, પરીક્ષા કરતા છે સરપંચ.
બે બે સરપંચ. હોવે હા આ લે આ મોતીના મણકા જેવા ગમે એમ જમ હાથમાં આવે ને ફોન તડે જાય નહીં.
પણ આપણે બે ચો હાથમાં આવ્યા એમ તો. હા,
તાર ચોકો વાતો લેવા આયા.
પૈસા ગણતી હજો.
નહીં ગણવા, એ 5,000 જ મેં આલ્યા તમને, એના તમે જોઈ રાખો, વાપરો.
તો બીજા લાયો હું.
તા જલસા કરો, ખાઓ પીઓ, ભજીયા દાબેલી જે ખાવું હોય.
પેલા નહીં ઉભા ચતુર્જી ને સભ્ય એમના જોડે લાયો ને 3,000 રૂપિયા.
હા. હા, એટલે તારે સભ્યને નહીં મિલે?
ઓહો, કહું સભ્ય તો હું કીધું કહું તમારે 8,000 છે.
લાવ મા જોડે. હા, તે ભૂજા મેલું તમે વાપરી નાખશો ને, ચોક ચોક પડી જશે ને તો લોચો પડશે.
ના પર લે, ના પર એમ તો તમારે જોડે કેટલા
મારા જોડે તો 5,000 જ છે.
લાવતા? ગણીએ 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 પૈસા જેટલા ત્યાં ખમણ પણ ને ખમણ પણ
ચમું કરવા? નહીં, નહીં ગણવા, નહીં ગણવા, અમારે નહીં ગણવા, નહીં ખમણ પાડી અમારે ગુજામ બરોબર.
કોઈ નહીં ગણવા નહીં આપણે.
ના ના, ગણીએ ફારે, હવે ગણીએ.
હા,
લાવ પૈસા.
ભેગા નહીં હિસાબ મળે ગમે એમ પૈસે પૈસા હરખી તે ગણજો હો, રૂપિયા રૂપિયાનો હિસાબ રાખવાનો આપણે બે, કારણ કે સરપંચ કમાતા કમાય પણ આપણે કમાઈ લેવા જોઈએ એમ.
હા, જે આ પૈસા નાખી દે.
પૈસા વાળું થઈ જવાનું, 10 દાડામાં તો પૈસા વાળા થઈ જવાનું. ગણિત આવડે ને?
હોવે.
બાકી આપણે પીએ પણ બધું આવડે હો. ઇંગ્લિશ, ગણિત, ગુજરાતી, મરાઠી બધું.
59,500 ને પેલા થાય 52,500 થઈ ગયા હો.
મરાઠી જેવું કા ખબર? એના મરાઠીમાં ક્યાં ખબર?
શું કહેવાય?
માવાના મારા મારી એવું કોક એવું કંઈક કહેવાય.
હે, મને તો કઈ ખબર પડી નહીં.
મામાના મને એવું કોક.
લે તને.
હું આ જોતો ને એક વાર ક્યાં જોતો ખબર? બરા આગળ જોતો દરિયા કિનાર બાજુ તે ગયા હતા, પેલો મોટા મોટા ચટિયા ગુંઠેલો હતો, તેવું બોલતા હતા મામાના મારે એવું.
હે કે હે, લે 52,500 થઈ એમાં લે તમારે વાપરવા.
હા, ચકા પકા ચીક ચીક.
હા,
ઓછા નહીં લાવ પછી સાત ત્રણ જ છે.
ના ના, બરોબર હે રહ્યા.
આ તો હું પેલા જોઈ લાયો તો
કાઠી કરી નહીં ચાલે.
ના અરે તો મારા કહેવાય ને
આ પૈસાનું પોણી કરે, બીજું કોઈ નહીં, પૈસાનું પોણી કરે.
પૈસાનું પાણી નહીં, પાણી મળે પૈસા તો હક નહીં મળતું.
જો વાપરો,
હવે બરોબર થઈ રહ્યા નહીં આમ તો,
હવે પીતા નહીં હો.
હવે ગફુરભાઈ ઘેર જવા દે મને, તૈયારી આવશે જ નહીં ને.
એનો ભા તો હાલ આપણા ઘેર કોઈ નહીં આવે. હાલ તો આપણે જ ઘેર જવું પડશે, કારણ કે ઘર જ આપણે હવે.
બરોબર થઈ રહ્યા નહીં આમ તો.
હા જાના ભા.
ઓ ગફુરભાઈ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું.